પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં છવ્વીસમી જાન્યુઆરી સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. તેમજ બગવાડા શેઠ જીએચ એન્ડ ડીજે સાર્વજનિક હાઈસ્કૂલમાં સિત્તોતેરમાં ગણતંત્ર દિને દિનેશ શાહના હસ્તે ધ્વજવંદન કરાયું.
પારડી તાલુકાના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં છવ્વીસમી જાન્યુઆરી સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. આજના આ પ્રજાસત્તાક દિવસે મુખ્ય મહેમાન સોંઢલવાડા ગામના ઠાકોરભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેઓ એક સમાજ સેવક અને કિસાન મોરચા પારડી તાલુકાના પ્રમુખ છે. આ પ્રસંગે શાળાના managing director Harshad Patel, campus director Manoj Patel, trustee મિષ્ટાબેન, ડિમ્પલ, શાળાના આચાર્ય જનક પટેલ અને સુરેખાબેન ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા ખૂબ સુંદર પરેડ, દેશભક્તિ ગીત અને નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. શાળાના કેમ્પસ ડિરેક્ટર મનોજભાઈએ બાળકો અને ઉપસ્થિત શિક્ષક મિત્રો, વાલી મિત્રો સર્વેને આપણા બંધારણ વિશે ખૂબ જ સારી માહિતી પૂરી પાડી હતી. મુખ્ય મહેમાન ઠાકોરભાઈએ પણ બાળકોને દેશ સેવા અને એક નાગરિક તરીકે આપણી શું ફરજો હોય છે એને યાદ કરાવ્યું હતું. શાળાના આચાર્ય સુરેખા મેડમ દ્વારા બધાનો આભાર વ્યક્ત કરીને આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
દિલ્હીમાં આ ઉજવણી રાષ્ટ્રપતિના રાષ્ટ્ર માટેના ઉદ્બોધનથી શરૂ થાય છે.
ભારત માતા કી! વંદે વંદે. આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અશ્વમેઘ વિદ્યાલયમાં મને અહીંયા આગળ ધ્વજવંદન કરવા માટે જે મોકો આપવામાં આવ્યો, એના માટે હું સર્વપ્રથમ આભાર વ્યક્ત કરું છું અને સાથે જ ગર્વની લાગણી પણ અનુભવું છું.
તેમજ રાષ્ટ્રીય ચારિત્ર્ય નિર્માણમાં પ્રવૃત્ત એવી બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટી સંચાલિત શેઠ જી એચ એન્ડ ડીજે સાર્વજનિક હાઈસ્કૂલ બગવાડામાં સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની માનપૂર્વક ઉજવણી કરાઈ હતી. શાળામાં ધ્વજવંદન મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા સંચાલક મંડળના ઉપપ્રમુખ, હાઈસ્કૂલના ઇન્ચાર્જ પ્રમુખ ઉજેશભાઈ શાહ, ટ્રસ્ટી આશિતભાઈ શાહ, કમિટી સભ્યો જયેશભાઈ શાહ તેમજ ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વ્યાયામ શિક્ષક નયન ટંડેલ દ્વારા મુખ્ય મહેમાન મંત્રી દિનેશભાઈ શાહને ધ્વજવંદન માટે દોરી જવામાં આવ્યા હતા. શાળાના સંગીત શિક્ષક શૈલેષભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રગીતની ધૂન સાથે ઉપસ્થિત સૌ મહેમાનો, આચાર્યો, શિક્ષક મિત્રો, વાલી મિત્રોએ તેમજ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.